શું મિત્રો અત્યારે લગ્નની સિઝન હાલે છે ને શું મિત્રો તમે હળદરની અંદર લીંબુ નાખ્યું છે? જો નહીં નાખ્યું હોય તો અમારો વિડીયો જોયા પછી તમે પણ એકસો ને દસ ટકા નાખવા મળશો. આનાથી તમને ઘણા બધા ફાયદા થવાના છે. તો સૌથી પહેલાં મિત્રો તમારે એક ચમચી હળદર લેવાની છે. હળદર લઈને મિત્રો તમારે કંઈક આની અંદર કંઈક અડધું અમથું મિત્રો તમારે લીંબુ કંઈક નાખી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે અડધું ફાડું આની અંદર લીંબુ તમારે નીચવી દેવાનું છે. હવે લીંબુ નીચવા પછી મિત્રો તમારે શું કરો, લીંબુ નીચવા પછી મિત્રો તમારે ચમચી વડે જ્યાં સુધી હળદર મિક્સ ન થાય ત્યાં સુધી મિત્રો તમારા ચમચી વડે મિત્રો આ બધી વસ્તુને હલાવી લેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે પણ મિત્રો હળદરને કંઈક આવી રીતે લીંબુ વડે નાખીને હલાવી લેવાનું છે. પછી મિત્રો તમારે એક ચમચી એની અંદર ખાંડ લેવાની છે અને ખાંડ નાખીને પણ મિત્રો તમારે કંઈક ખાંડના દાણા આવી રીતે મિત્રો તમારે કંઈક હલાવી લેવાના છે હળદરમાં. જ્યાં સુધી મિક્સ ન થાય ત્યાં સુધી મિત્રો તમારે હલાવતું રહેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે મિત્રો તમારે એલોવેરા લેવાનું છે. આને મિત્રો દેશી ભાષામાં લાબરું પણ કહેવાય છે. એલોવેરાની જેલ મિત્રો અંદર તમારે આની અંદર એક ચમચી કંઈક આવી રીતે નાખવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે એલોવેરા કંઈક આની અંદર નાખવાનું છે. હવે એલોવેરા નાખીને તમારે શું કરવાનું છે, એલોવેરા નાખીને પણ મિત્રો તમારે ચમચી વડે કંઈક આવી રીતે મિત્રો તમારે હલાવી લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એમ તમારે દસથી પંદર સેકન્ડ સુધી મિત્રો તમારે એલોવેરા કંઈક આવી રીતે નાખીને મિત્રો હલાવતું રહેવાનું છે. હવે એલોવેરા નાખ્યા પછી મિત્રો તમારે શેમ્પૂની પેકેટ લેવાનું છે અને શેમ્પૂની પડી મિત્રો તમારે કંઈક આની અંદર થોડીક એક ચમચી જેટલી શેમ્પૂ તમારે આની અંદર નાખી દેવાની છે. હવે શેમ્પૂ નાખ્યા પછી મિત્રો તમારે શું કરવાનું છે, શેમ્પૂ નાખ્યા પછી મિત્રો પણ તમારે પણ મિત્રો કંઈક ચમચી વડે આવી રીતે શેમ્પૂને હલાવી લેવાની છે. પણ મિત્રો ક્યાં સુધી હલાવવાની છે, જ્યાં સુધી મિત્રો ખાંડના દાણા જ્યાં સુધી ઓગળી ન જાય ત્યાં સુધી મિત્રો તમારે ચમચી વડે કંઈક આવી રીતે હલાવતું રહેવાનું છે. પણ મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે તમને સ્પેશિયલથી thanks કહી શકીએ. તો મિત્રો પાછળના વિડીયોનું thanks છે અર્જુનભાઈને પેટલાથી, સંજયભાઈને ગોધરાથી, શિલ્પાબેનને પડવદરથી, ઘનશ્યામભાઈને બોટાદથી, ધર્મેશભાઈને ભાવનગરથી, હેતલબેનને મોરબીથી, આનંદીબેનને કલોલથી, મીનાબેનને સુરતથી, હેમાબેનને અમદાવાદથી, ભરતભાઈને કરજણથી, મીનાબેનને કલોલથી, ભાનુભાઈને પેટલાદથી, જગદીશભાઈને પસરખડીથી, સરોજભાઈને ગાંધીનગરથી, કાજલબેનને સુરતથી, દુદાભાઈને સાવરકુંડલાથી, મીનાબેનને કડીથી, જયશ્રીબેનને રાજકોટથી, નિલેશભાઈને બારડોલીથી, અરુણાબેનને જુનાગઢથી, કિરણબેનને કડીથી, વિનોદભાઈને અંકલેશ્વરથી, અશોકભાઈને રાજકોટથી, નરેશભાઈને અંબાજીથી, રવિભાઈને મોરબીથી, સવિતાબેનને અમદાવાદથી, ઈશ્વરભાઈને લાઠીદળથી, શ્રવણભાઈને દિયોરાથી, મોહનભાઈને ભેસાણથી, રાજેશભાઈને ખંભાતથી, રાજેશભાઈને હળદરથી, શીતલબેનને રાજકોટથી, ગીતાબેનને ધીણોજથી, મનરભાઈને પારખડાથી, જયાબેનને નવસારીથી, સાગરભાઈને નાની વાવડીથી, સંગીતાબેનને ભાવનગરથી, દિનેશભાઈને ઝોટિંગડાથી, મહેશભાઈને ફતેપુરથી, પ્રભાતભાઈને અમરાપુરથી, જગદીશભાઈને ભડલીથી, બાબુભાઈને ઢસાથી, સંજયભાઈને વાડલિયાથી, ભૂરાભાઈને સોમનાથથી, બાબુભાઈને અડતાલીથી, સાગરભાઈને ભાવનગરથી, કિંજલબેનને ધારપીપળાથી અને ઘનશ્યામભાઈને સુરત. તો મિત્રો તમારા પણ કંઈક આવી રીતે વિડીયોમાં નામ આવી શકે છે, એટલે તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો બધી વસ્તુ મિક્સ થઈ ગયા પછી હવે મિત્રો તમારે શું કરવાનું છે, બધી વસ્તુ મિક્સ થઈ ગયા પછી હવે મિત્રો તમારે હાથ વડે કંઈ અને મિત્રો આવી રીતે તમારા પગ ઉપર મિત્રો કંઈક લગાવી દેવાનું છે. આના મિત્રો ફાયદા એવા છે કે તમે હાથ ઉપર કે પગ ઉપર લગાવશો તો મિત્રો તમારા હાથ એકદમ ચમકાવા લાગશે અને પગ પણ મિત્રો એકદમ ચમકાવા લાગશે. બીજે ક્યાંય તમારે ઉપયોગ કરવાનો નથી, હાથ અને ફક્ત પગે જ ઉપયોગ કરવાનો છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને ફરી પાછો કહું છું કે તમારું નામ ને તમારા ગામનું નામ તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.